રામ રામ.
હા, આવો આવો, રામ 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 રામ, આવો આવો.
રામ રામ.
કેવું છે?
શાંતિ.
શાંતિ ને?
હો.
કેવું બેતું વર હારું?
હો, સારું.
દિવાળી હારી?
હો.
હા, બસ અમારે મજા છે.
તમારે જેવું ધંધા પાણી?
જો લ્યો પ્રસાદ બરસાદ લ્યો. નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો એવા અમારા આશીર્વાદ હો નવા વર્ષના.
બધાએ ગયા વર્ષે શુભેચ્છા બહુ આલી, પણ કોઈ ફરક જ ના પડે. એક કામ કરતા રોકડા આલો.
ઓહો, તમે આ વખત નવું લાયા યાર.
ફરક જ ના પડે તો કરીએ?
શુભેચ્છાઓથી ફરક ના પડ્યો નહીં? મણિભાઈ વગર ના ચાલે નહીં. આ લ્યો તાણ ભલા આદમી, તમે નવું લાયા, તમે કોક પેલ કરી લ્યો રોકડા.
હા, તાન હું જઉં હો.
હા.